મોરબી શહેરના મુખ્ય માર્ગો પર ગીતા જયંતિ નિમિત્તે વિદેશી ભક્તજનો દ્વારા સનાતન ધર્મનો પ્રચાર કરાયો બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબી શહેરના મુખ્ય માર્ગો પર ગઈકાલે બુધવારે સાંજે આઠ વાગ્યાની આસપાસ ગીતા જયંતિ નિમિત્તે ઇસ્કોનના વિદેશી ભક્તજનો દ્વારા સનાતન ધર્મના પ્રચાર અંતે હરે રામ હરે કૃષ્ણની ધૂન સાથે ધર્મનો પ્રચાર કરવામાં આવ્યો હતો જે અહીંથી પસાર થતા લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું માય નેમ પ્રહલાદ પ્રિયા દાસ આઈ એમ ફ્રોમ ઇસ્કોન ઇન્ટરનેશનલ સોસાયટી ફોર ક્રિશ્ના કોન્શિયસનેસ અવર ગ્રુપ ફ્રોમ ડિફરેન્ટ કન્ટ્રીસ યુક્રેન એન્ડ બેવરુસ એન્ડ વી આર ત્રેવેલી ગ્રુપ પ્રીચ ઇન સનાતન ધર્મ વૈષ્ણવ સનાતન ધર્મ И в этом книге, как и в Бхагавад-Гите, есть главный врач Бхагавад-Гита, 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 Так много церковей и эта ведикская культура доступна в Индии а, Ишварах Парамах Кришнах Сад Читананда Виграхах Анадир Адир Говинда Сарва Каранам Карам Санатандарм Дарм Фоллоу Бхакти Каро Кой Чинтамат Каро